વિદેશમાં સ્થાયી થવા ઇચ્છુક ભારતીયો માટે નવો માર્ગ ખુલ્યો છે ગો એબ્રોડ ગો દ્વારા ગાંધીનગરના નારાયણી હાઈટ્સ હોટેલ ખાતે આયોજિત ભારતનું સૌ પ્રથમ ફીજી વર્ક પરમિટ વિઝા સેમિનાર ભારતીય નાગરિકો માટે વૈશ્વિક નોકરીના દરવાજા ખોલતો સિદ્ધ થયો સેમિનારે યુવા નોકરી શોધનારો કુશળ વ્યવસાયિકો અને પરિવારો સહિત ચારસોથી વધુ લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી જે ફિઝીમાં કાયદેસર રીતે નોકરી મેળવીને પરિવારો સાથે વસવાટ કરવા ઈચ્છે છે આ પહેલના નેતૃત્વ હેઠળ શ્રી હિમાંશુ ગઢવી ગો એબ્રોડ ગોના સ્થાપક અને દ્રષ્ટિએ ગ્રહી માર્ગદર્શક તરીકે આગળ આવ્યા તેમણે ભારતીય નાગરિકો માટે ફિઝીમાં કાયદેસર સરળ અને પારદર્શક રીતે વર્ક વિઝા મેળવવાની માર્ગદર્શા રજૂ કરી જે દેશ આજે ભારતીય કુશલ મનુષ્યબળ માટે હબ બની રહ્યો છે বু র রিপোর্ট রণজিপসি সিদ্ধ অমদা মরু নাম নাম মনির পটেলছে হু অস্ট্রেলিয়া রুছু সিটিজন ছুঁ এন্ড অস্ট্রেলিয়া অরাউন্ড সব আইট বিজনেস ডিফ্রেন্ট ডিফর ইস চাল ফর এক কনস্ট্রকশন করিয়ে হসপিটালস বানিয়ে ইকিপমেন্ট અને હવે ફિઝીમાં મેં લાસ્ટ યર લાસ્ટ ટુ લાસ્ટ યર ઓફિસ સ્ટાર્ટ કરી અને ત્યાંથી એવું લાગ્યું કે બહુ બધી ઓપોર્ચ્યુનિટી છે ફોર ઇન્ડિયન પીપલ ગુજરાતી પીપલ અને ત્યાં જે કલ્ચર છે આપણી ગુજરાતીઓનો આપણા ઇન્ડિયનનો તો પછી એના માટે પ્લાન કરીએ કે સેમિનાર આપણે ઇન્ડિયામાં ગુજરાતમાં કરીએ તો દિસ ઇઝ કદાચ એવું મને ખ્યાલ નથી ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ છે પણ ગુજરાતમાં ફીજીને એક્સપ્લોર કરવા માટે ફર્સ્ટ સેમિનાર છે જેનાથી અમે હેલ્પ કરી શકીશું કોઈ બિઝનેસમેનને બિઝનેસ સ્ટાર્ટ કરવા ફીજીમાં ઇન્વેસ્ટ કરવા ઇન્વેસ્ટર વિઝા પરમિટ માટે જે ગાઈડન્સ હોય તો એ કરી શકીએ સ્કિલ પીપલ છે એમની સ્કિલને ત્યાં ઓપોઝિટી બહુ બધી સારી હોય છે તો ત્યાં એમને સ્કિલ વિઝા માટે અમે હેલ્પ કરી શકીએ વિઝિટર છે વિઝિટ સારી ફીઝી કન્ટ્રી ટુરિઝમ માટેની બહુ એટલે વર્લ્ડમાં બહુ સારું એનું નામ છે તો વિઝિટર વિઝા માટે બી અમે એમને હેલ્પ કરી શકીએ કોઈને ઇવેન્ટ કરવો હોય ડેસ્ટિનેશન ઇવેન્ટ તો ડેસ્ટિનેશન ઇવેન્ટ કઈ રીતે થાય તો એ અમે એમને હેલ્પ કરી શકીએ છીએ ખાસ કરીને કેટલા લોકોને અત્યાર સુધીમાં તમારે તરફથી મંજૂરી આપવામાં આવી છે કેટલા લોકો કાર્યરત બન્યા છે અને કરવા માટેની શું પ્રોસિજર છે કેટલા દિવસમાં મંજૂર થાય ઓકે મંજૂરીમાં એવું છે કે અમે જેની સાથે અપ છે જેનું લાયસન્સ આમાં લાયસન્સ કમ્પલસરી હોય છે વી કોલ ધી માઇગ્રેશન લાયસન્સ જે વિઝા આપણે એપ્લાય કરી શકીએ એમના થ્રુ લાસ્ટ ઇયરમાં મોર દેન ટુ પ્લસ એમને વિઝા ઇસ્યુ કરાવેલા છે અને અત્યારે અમે પાંચ સ્ટેટમાં ઇન્ડિયામાં પાંચ સ્ટેટમાં કામ કરી રહ્યા છીએ ઓસ્ટ્રેલિયામાં પોતાની હાઉસ ઓફિસ છે ઓસ્ટ્રેલિયામાં મેલબર્ન સિડની એડલાઇટ એન્ડ પરફોર્મ ઓફિસિસ છે ઇન્ટરનેશનલ પીજીમાં પોતાની હાઉસ ઓફિસ આપણી છે જેનાથી અમે હેલ્પ કરી રહ્યા છે બિઝનેસ શોધવા માટે એન્ડ સ્કિલ પીપલને અહીંથી ત્યાં લઈ જવા માટે દાખલા તરીકે બિઝનેસમાં લાઈક સ્ટુડન્ટ ઇન નથી કર્યું ના ઓનલી વિઝિટર વિઝા સ્કિલ પીપલ માટે વિઝાના અને ઇન્વેસ્ટર વિઝા માટે વાતચીત ચાલી રહી છે યુનિવર્સિટીમાં ટાઈઅપ કરવા માટેની બટ એવું લાગે કે સર્વ સ્ટાર્ટ બેઝિક સ્ટેપ બાય સ્ટેપ પછી આગળ વધીએ તો ઇન ફ્યુચર બાય મંજૂરી આપ્યા યુનિવર્સિટી ટાઈ થાય તો પછી એનો પ્લાન કરીશું આપણે